મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
હવે છોકરા આજે વંજોય ઓયા.
હા, એ આવે ને ટેડી નહીં કહેતા તો
આગેવાન તો જ્યાં શમશાનમાં લેવા જો એડી કણ પડ્યા.
એટલે ઘેર આવું કરો
બરાબર, થોડા ઘડી ફોન હોય કે ના હોય, હંગાત લાવી છે ચીડી મિલીને જતા રહો એમ.
હડો કે હવે નહીં જતા રહ્યા.
તો પણ મારે થવું પડે.
તમે તો બે અધેર મારો તમારી બેની વાત વાત.
આ તારું કાઢો છે, મને થાકી રહ્યો છે, બોલો. અલા જબરજસ્ત.
પકડે તાન.
હવે હું તો ઉંમર થઈ ગઈ છે મારી.
આ બબરો આવ્યો છે
ભમરો આવે છે, ટાઈમ નહીં પડે તો.
અલા નેટ સડે નેટ. હું તો
એટલે તારે તો ઉંમર છે
જઈએ હોય
ઉંમર તો છે, પણ હું તો થાકી રહ્યો છું, એટલે મારું કેમ થાકું છું હું તો.
એટલે કોઈ ગઢો થઈ ગયો ઈ?
ત્યાં તો જવું છે.
હવે તો ઉંમર થઈ ગઈ છે, હવે કેટલી છે મારે તો?
પકડ પકડ, ઈ જો એમની મોને.
ઝાપડો બે, ઝાપડો વાંધો, ઝાપડો બે મારો, બીજી મારો ભાઈ,
એટલે મન સાડી દો તમે
હું તને ચાલો કહું,
મારો બીજી મોય, બીજી મારો.
રવા દો હવે, રવા દો. આમ આવતા રહો આપણે.
આટલી વખત ના હોય ને તો કોકને હંગાત લઈને આલો ને.
વાય તારો હોય વાયરો હારો હોય ચડી ગયો, ચડી ગયો.
ઉપર વાયરો ઉપર આવતા રહો.
મોય નાખો પેલા, મોય નાખો, મોય નાખો, મોય હોપ જાતો.
એટલી સાબો તારમાં ભમીન.
જો ખાલી
નહીં ના ચીટ હોય.
એટલે પેલા સાહેબ બોલે ખબર ના પડતી.
બરાબર છે.
હા, રોજ ગોળીની રોજ મીઠું ઉતારે.
આ ઉતરી ગયો.
કેવા સાહેબ છે?
ઉતાર.
ઉતર. એક તો આયા ચડી જાય, આયા ચડી જાય છે.
કાકા
ઠંડો વાયરો આવે શું?
ઠંડો વાયરો હવે આવે તને, ઠંડો વાયરો.
હેડો આપણે બધા ઘેર જતા રહો.
આજીવન આજ તો મારો મારી લેજો.
હા,
એ એકલા ભેગા થાવ ને ઘરમાં પડી મારી પાછો.
એવું પછી તો મારશે ઘરમાં પડી, પણ હાલ હોય તો હું માર્યું.
ઓય ઓય હારું, હાલ તો મારો મારી લ્યો.
હું હમણાં ઝાપટો એવો છે, હું થાકી રહ્યો છું, સીડી ઉપર સળી સળી.
તમે બે જણા શેઠા અમારા કાકા હોમ હેડા જશે એકલા. હેડો કાકા.
જા તાર કાકા ઉપાડીને અમાર ના એટલે આપણે પાછા તાર કાકા બે ના પાછા રાગે રાગે.
દાદુબા, આ ડેમ કેવો છે?
એટલે આગળ એટલે એ આગળ એટલે મોહણી જાવ છે.
અમારી ઈચ્છા ફાવે એ
જો કે મોહણી અમે ખૂ ન પડે.
એવું તો એ જતા રહ્યા ફેર શું કરશે?
ઓય
અમારે તો અઢાર રસ્તા છે.
તમારે બે રસ્તા રસ્તા નહીં, એક જ રસ્તો છે મોહણી.
તો આપણે મોહણીઓ
હવ
મોહણી અમે જા શું હતો
એકંદી પાળો, એકંદી ભોય પાળો, એકંદી કૂદીને.
કોણ એટલે મોય ડાયરેક્ટ જો જો છોકરા જો કે અરે
કાકા નાખો કી કંટી પગ દાદા પણ એ
થેલી મેલું
ક્યાં અમે ત્યાં.
સડિયાને નહીં લઈ દાદા અંગે
અરે છોકરો નહીં
હું તો રંગાત નહીં જાતો.
સડિયો
પણ આ તો આપણો ભાઈ બંધ છે. તાર ભાઈ બંધ નહીં અરે એટલે
પા માર ભાઈબંધ ખરો ને એમ તો પા હર્યો હારો પાછો એમ કરતે
ઓય અને પેલા લે ને મોહણી એમ એક દાડો જાય અમે.
હે પૂછેલી મેલા પછી પગ દાદા.
ઓહો, કોઈ ડેમ ભરાણો છે, કોઈ ડેમ ભરાણો છે. તે તળિયું દેખાતું.
આ તો આપણા ગામનો પેલા ભલ્યો છે.
એટલે સોટિયા એટલે ભલ્યા તારા બાનો ડેમ ભરાણો છે તે મો પડવું છે.
હા હા, હા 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 હા, પણ સોળો ખરા આડી ની તમે.
પાળવું છે, પાળવું છે, અમારે પાળવું ભોય પડે તે મરી ના જાય.
મો પડ.
અલ્યા પણ નજારો દેખાતો નહીં, તમે જુઓ નજારો પોકાશો તમને.
હા મો પડવું જ ને આવું છે
હા, અલ્યા હું તો નાવા તરત પડી દઉં, પણ કોઈ પડવા ના દે મોય હમણે.
ઉપાડી નાખો કે મય.
હા, ઉભા રે
પાળવું છે, પાળવું ભરે નાખું નાખો
એટલે મરી જાહે
ઉભા રે ઉભા રે.
નાખો.
મરી જાહે એટલે મરી જાહે.
અલ્યા નહીં ના આવ્યો છું, ઘરે નહીં ના આવ્યો છું. નહીં જવું આપણે.
મોય પડવું.
તાણી તમે ચોકડ હતા?
બોકાવસા પાકી ફરવા આબુ છે.
ફરવા તો હું આવ્યો જ છું વળી રાજી. હા તાણ તમે ફરવા આવ્યા છો એમ?
અમે ફરવા આયા તા. ઓવે તન લે ફરવા લગી હેડજી.
ચમડા લઈ જાવ, હમણાં આમ ખતમ થઈ જાય છે.
એટલે પેલા ઉજી હેડ.
અલ્યા હમણાં જવાનું હોય યાર.
આ તો પછી હમણાં જાઓ.
પછી હમણાં દહેજ હાલ તો હેડ્યો.
એટલે તાર કાકાને સમજાય યાર.
આમ પેલા આયા પાછા ઓન કાકો ને પેલા દાદુ કાકો ને બધા આયા.
પેલા આજે મને આઈ.
અલ્યા એને તમે કહી દેજો કે મારે હમું બોલી ના લાગી, માથું ફરી જા પાવ હમણે.
આજે મને મને ચાંદની દીધે.
હા મારે રિચાર્જ નહીં કરી રહ્યો છું હું.
એટલે આજે મને ડેમમાં નાઈ દેવાથી.
અલ્યા યા યા એ સોટિયા યા.
એક દાડો ડેમો નહીં.
શું છે લ્યા છોટા, શું છે?
શું સોટિયો તમને બોલ્યો જ નહીં.
શું છે? શું હતું લે આજે શું હતું?
આજે ને ચાલ બોલ્યો હું?
કોઈ નહીં, કોઈ નહીં.
કેમ ફરી ગયા?
આપણે જ કોઈ બોલવું નહીં.
કોઈ બેડા છે મોહણીયમ.
આપણે ક્યાં જવાનું? મોણી
હોવે હોવે પાછો
અને તમે પાછા આયા મોહાણી ગયા તો.
અલ્યા હેડો લે હેડો
આ હેડ્યા.
આરે શું કે છે
હેડો તાર.
લે બોકાવસા પાડકી.
કે આજે બધું ફોડું ફોડી નાખો. આજ તારા તો તરબૂચ બીજું ભાલ્યું
અલ્યા એમો ને એમો તો અવાજ બેસી ગયો છો, વાત કરો છો.
હાચું હાચું.
તને ખબર નહીં હોય કે કરદે ભયમાં બેસી જાય પાછો.
એ તો તરબૂચ થોડા કહેતો હતો તમે યાર.
અલ્યા તમે શું ઈન વાળા થઈ દો છો યાર, મારવાળા નહીં.
મુસુ ગયો મારે તો વાઠલે છે ફોડી નાખો, પેલા પાણી નાખી દીધી.
હા મને પાણી નહીં, પેલા પથરામ ખાઈ જાઓ છો.
ઓએ બસ ખબર પડશે.
હા તાર મને ખબર પડી છે કે આ માણસ કોણ છે, આ સોટિયો કોણ છે.
હાલ નહીં કહેવાનું. મને ચાંદની ભોંઠિયા છે મારા ઉપર તો આ કાળ મોટો છે ને
એટલે હું તો ચારની રી કરી રહ્યો છું આના ઉપર,
મને વાઠે જ ભોંઠિયા કાઢા આપણે.
અને અમારે ઘાટ નહીં આવતો પાહો.
ઓય હા
તમારો છોકરો કોઈ ફોટા પાડે છે, કોઈ ફોટા પાડે છે?
તું ઉપર હું ફોટા કાઢો હાલે તને
તમે હમણાં બોલાવો ખાલી.
પડી જા. તો કાકો આયા. ફોટા તારા બાઈક ફોટા પડાવે છે.
ની તળું
ફોટા પાડવા ચડ્યા છે, ફોટા પાડવા ચડ્યા છે.
ની તળું ની તળું હોય કજી ની તળું હોય ના
તારા બાઈક શું કાઢ્યું તું? હે
અલ્યા હવે કઈ ડેમ નહીં દેખાતો તને?
તળું.
ડેમ નહીં દેખાતો? વાત કરે છે.
મોય પડી મરી જા. ઓના પછી મરી જા, મોય પડી મરી જા, મરી જા, મોય પડી.
પડવું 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 છે, મોય પડવું છે, પડવું છે મોય પડવું.
લે પડું નહીં બારે. પડવા દે, પડવા દે, હો મરી જા.
એટલે અરે તમારે મરી જાય ને એકના એક છે પાવ હમણે પાવ.
કોના કરથી પથરો તરીકે લુગડા ધોવા થત.
જા પણ
અને હું શું કહું છું ખબર છે? આપણે ઠંડા વાતાવરણમાં મકાઈ ખાવા પડશે. હા હું હમણાં તને લઈ આવું, તમે હોય કન બેહો.
કે પડે એવું ને તમારે 2 લાખ.
હા એટલે બે ના ખવાય.
મારા હારું નહીં મંગાવવાનો. મારે મારે
તારા મકાઈ જો ખાવા છે.
એ તમે બસ થાપન થાપન ચાલુ રાખવાનું, બીજું કોઈ કરવાનું જ નહીં તમારે.
અરે મકાઈ લેવા દે.
એ તો મકાઈ લઈને આવશે એટલે તું ન્યાસાણો મકાઈ લઈને આય. અમે હેડો હોય લેતા
જગન પેલા માટલી લઈએ આઈ જાવ.
લઈ લે માર ફોન.
એ દેખાતું નહીં.
હેડો લે હેડો. હવે પેલી ન્યાસાણા ડેમ હોમાં હેડજો ભોય.
એટલે મોણી જાવ છે.
મોણી ન જાવ પેણી તારું પાણી લેવા જાવ ન્યાસાડું.
મત પોણી રેસર કોણ હાલે?
એ બહુ ઝરણા ઝરણા પાણી આવે છે ને એ.
હાડો હાડજો હોય પેલો ભલ્લે મકાઈ લઈને આવે પેલી કરો.
એમ હોય હેડો. અલ્યા ભમરા હેડ
હા ઓય લે હેડકી હેડકી હેડકી.
લા કાકા હાડો ખાડો તમારે વાટ જોઈ રહ્યો હું તો.
અરે મારે મને સબ તોડ તો
એ જવા દે લે લડો.
ઓયા તન્ના બધા ધાડો ધાડો
મારે નાટક હીરા કરે મન સબ તોડો છે.
કાકા હાડો આપણે.
હમણાં આનો તમે.
અલ્યા માથા ભારે ભમરો છે પાછો.
જવા દો.
આજીવન આજીવન પડો છો.
તો
પમરો પૂછ્યો છે હાલ.
ઓય કરે ભમરો
માથા ભારે ભમરો છે પાછો, કોઈ ગોઠે એવો નહીં. કેમ પણ કેમ
તાપ લાગે મને તો હોય.
પાછું જો તાવ તારે.
છોકરા?
ઓ પેલા બેઠો હતો, તમે આવો ને તમે બેઠો હોય છે.
હા
અરે ફેર કે ને હાથ આજે તો એ મારે છે.
એ ભમરા આજીવન જોઈએ. આજીવનને કહી દેજે હમોરે બે થાપો મેલી ગયો મેં ઘરમાં પડીને માર્યો. આખા ગોમો કોળી મને ખબર નહીં.
તમને મેલ થાપો.
મારે જ મેલી તને.
અલા આજે એવો મોણો નહીં.
હા આ તો આજીવન પડે ને ઘરમાં પડીને માર્યું હોય
આજે એવો મોણ કે છે હે? તો હું આજે વાત કરું એટલે આજે એવું છે નહીં મોણો, હું કહું મને આજે તો
તો એવો ને એમને થાપો મેલી મન.
હું વાત કરું ને છોકરો છે નોચો જો
છોકરો આવે આર્યો કે પેલો બેનો
એમ એ તો કહો હું હોય તો કહું.
આજે ગમે ગમે તે માર ખાયો.
એ તો કરશે, આપણે બધું કરશે.
અરે છોટો
હા,
છોટું
તું જો થાય
હું મકાઈ લેવાનો તો જો
લાય
ઓય લઈને આવ ને.
મકા તો મળે જ નહીં હોય, કઈ કોઈ મકા ના વેચતું, કોઈ વેચતું જ નહીં કે તમારે ખાવા નહીં મળે.
કેમ
મારો
તું મકાઈ મારી મારી તો ના છે મને તો.
મારી મારી જો તમને હેડાડી હેડાડી તોડી નાખ્યા.
આજે મને માર્યો યાર.
આજે તો સૌ મારે હડો, તમારે ખબર લેવી છે. આજે થનો મારે તમને તમને સનો મારે તે તમને
તો એમ તો કહું છે મારા મન મારે જોઈ રહ્યો.
અરે આજેવન એક વાત કહું, આજેવન તો ના મારે, આજેવન તો કોકનું સારું કરે.
મરે જશે.
તો આ તો કહે કે આજેવન મને
પણ તમે ભમરા કા
હારું હારું કરે, ખરાબ કર્યું તો કહેતો ને હારું કરે.
માર્યો.
જીવન તમે સનો મારે.
અલે આજેવન માર્યો, પણ એક કહું વાત કહું.
હા હા,
હવે સોટિયા, હવે આજીવન ચા માણસ છે? ભગત માણસ.
ભગત માણસ એમ.
હા, અને આજીવન કોઈનું ખરાબ કરી ના. આ કે મને મારે, હવે કીધું આજીવન જો મારે ને તો આજીવન આજ તો બે મેળવી છે મારતો.
હેડો હેડો હેડો, ચેક કરું હેડો.
હેડો લેવડો, હું આંગા
લે છોકરા, પેલા ચાંદના આવી છે નેસા છે, હાથે ને હાથે મરી ગયા શું?
હા, શીખરે એ જો જાય છે કે
આટલી બધી પણ વાર હોય
તરસ લાગી, હવે પાણી પીવા જાવ ચોક.
આર્યું કે તો ઈ પોણી નહીં.
એવું ના પીવાય તમે.
મરી તું આ મરી જાય, મરી તું
ઓહો, આ રોઈ જો, આ રોઈ.
કોણ?
આ અરે અરે,
એટલે તારા બાને રોવે છે.
એટલે મુકું તું મરી ગયો તેમાં બેઠો તો રોતો તો.
તું તો આગેવાન છે કે ગોમનો શું ખબર પડતી મને?
અલ્યા ઉભા રહો, ઉભા રહો.
તને શું દેખાવું લે?
હા આટલી વસ્તી વચ્ચે મને થાપાયો, તને લાજ આપી જોવે પીટ્યા જમ.
શું દેખાવું છે? તો પણ પેલા ટોટિયાનું ઠકાણું રાખ તારા.
હા
શું કામ ઢેસી ઢેસીને ભમતો ફરે છે?
ઓહો, અલ્યા દાદુકા,
હા,
આ તો બોલે છે.
અલ્યા કોઈ માછલી છે, કોઈ માછલી છે?
રમાડી રમાડી.
તું કેમ એટલે બધા ભાડી?
પણ કોઈ દેખાય છે અમે તમારો વાસો કંદો થઈ ગઈ હતી.
તો
અલા રી ભૂલી ગયા, રી ભૂલી ગયા. એ કે માટલી કે માટલી કે
અરે માછલી નહીં, તમારે હાથું પેલો મારવાના છે ને.
ના હવે નહીં મારવા. થાપાવું થોડું
થા થા થાપાઓ બે બે મેકો બે.
પણ નહીં થાપા. આજે વખતે નહીં થાપા.
આજીવન વાળી ખોટું આપણે પેલું નહીં થા.
ઓય ઓ ગોમો કો વાતો કર.
શું હતું, શું હતું? તું શું કહેતો?
હું છે
પેલી માટલી
કશું નહીં હોય કાપી નાખો.
પેલી માછલી જોવા જાવડો કે
હા,
આ બધી વાતો કાપી નાખો.
ઓય
હોયથી કાપા નથી મારો કામ નકમ કે ઓમ કાપી નાખો.
ઓ કાપી નાખ.
એવું હતું તો લઈને ના આવે ઘેરથી?
ઓય અલા ભૂલી ગયો લગતો હોય. ઓમ કે ને ઓમ કે ઓમ ભળાઈ, ઓમ કે ઓમ કરી કપાઈ જાય.
હા, અલ્યા
પેલી માછલી જોઈ તમારે?
જો
માટલી તો હવે અહીંયા જઈને જોવો, 3 કલાકથી બેઠો હોય એની રાહ જોઈ.
ના હોય હે
હા
તાણે તમારે કોઈ ફોન બોન પડે તો ગરમી ના આવે, ટકર ચલાતું નહીં.
તો હવે જુઓ, કશું નહીં કરવાનું.
તાણે
બધા ભેળા ભેળા હેડ્યો અને પેલી માછલી કેવડી મોટી જોવાય ગભે કરી ઘરે લઈ જાવી છે મારે તો.
ઓય
આ ઘરના હા,
થોડી નાખી છે. કોણ નાખવી લઈ
કુંડી કુંડી
પાણી નાખી તો પેલું કુંડી છે જેણી એમાં નાખી
એવડી મોટી કુંડી મામા, એવડી મોટી કુંડી મામા
બીજો ફોન કરશે ઉપર.
તળાવ છે કે તળાવમાં નાખશે?
પેલું પૂંછડું બહાર રહે ને.
એકલું બાર
હા, તો જે મોટી થાય ને અને કોઈક વધારે કરજે ને એટલે પૂંછડું તોડીને બહાર રહે વળી મોય.
બાય
હા, મોન બહાર
મોન બાય મોન બાય ધંધો દારો કરવાનો.
અલા હેડો હેડો, હવે મોડું થાય છે.
હારું કરવાનું. હેડો હેડો.
હેડો દાદુ કા કોઈ લીલું દેખાય છે, કોઈ લીલું દેખાય છે. મારા કાકો ને આયા
અલા પણ આસ્તે આસ્તે હેડે તો ઉતાળ હેડકે ઉતાળ હેડકે ઉતાળ હેડકે હેડે ચેવો
આહા! અલા એ ભમરા કા આવી ના તોળાય ને કે તમને તોડ્યો હમણાં.
આમ હેડે ચેવો, પણ હેડે ચેવો પેલી ના ચડી બહુ હેડતી હોય.
તારા બા છે એ તો તાર પર હોમ જોડે તું.
બા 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 તો ભલે થાતા પણ હું ચોળ્યા વગર નહીં રહું.
મારે મને કે છે
તમને જો વારકી આ સોટીઓ એમણે નામ નહીં પડ્યો.
તમે બે લે આજીવન
પણ એ
પણ એ છોકરો હોમો થાય છે ભમરાન.
પણ તમે બે હોમો થાય કરો તો હોમો થાય ને દાણી.
હા, પણ આ તો મોટો તો કે થાય ના જઈ.
આ તમે બે ભાઈ ઉતરી ગયા છો અહીંયા સા છોકરાને ચો મેલીને આયા છો એવું?
હડો મોહણીયમ. હડો હડો.
ઓય
એટલે આ ડેમના નેથે ઉતરીને જોવા જો ઈરોને કહું છું નહીં.
આ કેવું કહે છે કે મોહણી એમ આ છોકરો ચેવો હોય
અલ્યા હવે હીરો મોહાડી એમ જાય એવડો થઈ રહ્યો છે, ખોટો છોકરાને ગાલે છે.
એટલે નેથે ઉતર્યો છે, જોવા ગયો છે, મોડા આવશે કે ઓય
એમ તો ઠીક,
તો એમ કહો, એમ કહો.
એમ તાને
એમ તો ઠીક.
અને તો શું હતું લ્યા? લીલું લીલું શું હતું
અલા કાકા કોઈ લીલું દેખાય છે દાદુ કા?
તે? પણ વરસાદ છો હવે લીલું થાય તારે નહીં થાય દેવું હજી કણ
પણ નજારો તો કોઈ જોવો તમે, કોઈ દેખાય છે તો કોઈ દેખાય છે?
પણ એ ચશ્મા પેલા એવા છે કે ચશ્મા કેવા ખબર છે? લીલું દેખાય.
આ ગાંધી હવે કેવું દેખાય લીલું
હવે તો કેવું દેખાય છે?
તમે મારા છોટાની મજાક ઉડાડો છો કોઈ?
તાની
ચશ્મા લાવો તમે હેડો.
ચશ્મા દેખાતા હવે તો
હા હાલો
હા
બધી મકા કેવું દેખાય છે?
બધું મેં કા હા પેલા કાળું દેખાતું પણ હવે ધોળું દેખાય છે.
હા દેખાય ને?
હા,
હા હા હા.
હા એમ.
તો રાતું દેખાય છે, રાતું હવે દેખાય છે.
બસ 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 બસ. હવે છોકરા ઓય મત મારો છોકરા.
અલા કોઈ ચોડી છે, કોઈ ચોડી છે.
લે પકડ
હવે કમરે દેખાણું
ઓય લે
દેખાડો
જો
ના ખાવે તો હવે હેડ ઉતાર
હવે લાઈન ઉપર આવે તાર
આરો બદલો જ હું લે બા, લે બા, તમને હોર રાખજે બા.
હેડ આમ હેડ તો નહીં નો માર ખાય તો ખોટી.
સોટીઓ બા કોઈ જમતમ નહીં બા. ઓહો કોઈ ગરમી લાગી છે, કોઈ ગરમી લાગી છે.
અલ્યા એ મરી જાય, મરી જાય. હવે કે પડું તું
અલ્યા મારી ના થાય, ઓલ્યા તાપ લાગ્યો છે.
એટલે મોય પણ
તારા બાપને મોહાણીએ મોય છે.
અલ્યા મારા કાકો આયા નહીં ને કે આ
મોય પડો કરાશે મોય.
ઓય
હા, આ તારા બાપે મોય શું
ભમરા
કે હેડમ.
ગાલી છે?
હમણાં
આ
હા,
રાડે મરી જાય ચાર ના દિવસ લાયા
જો ભમરા કાન હમતે રહેજે ને માય માઈન તું જાય.
એટલે એ તો એવા છે.
પાન તો દીધા વાળી
કેટલું પાણી છે મેં પડે તો આજે મરી જાય મરી.
તાર નાવું જ છે, નાવું છે, પીને એક ખાડો છે, એક જ નાખે.
માર નાવ છે, નાવ છે તો ઈ ખાડા એમ કે ડૂબેન મહી નાખવાના છે.
આપણે બે ભેગા પડશે.
આપણે બે ભેગા પડશે તાન.
ઓય
આ શું વાતો કરી છે રે?
જો પેલા તમે પડજો ને પછી હું પડે બા.
હા,
હારું.
કોમ શું છે? કોમ જ છે
એ કોક વાતો કરી છે પણ કહેતા નહીં આપણે.
એવું સાહેબ મને કેવડાવું
હોય મોરે તો એવા ઠું આવું ને હમણાં. અલા મરી જાય મરી જાય મરી જાય મરી જાય. પેલા કેટલું પાણી હેડે છે ખરાબ યાર, કેટલું ખોટો છે તો મરી જાય મરી વગર ન પડશે ને તો કોઈ હાજુ નહીં રે તારું તો.
મારું કશું હાથ છો ના રહેતું, પણ આ પોણી કેવું બોલો તમે જોવો ખાલી.
હા, પણ હક બોલતું તું એ ઉપર ચડે તો તારા બાપે એ સુમાલ ખાલે છે
મારા બાપે કોઈ ના ગળે તમે મારે ખાલી મારા કાકા ભાઈ પડો છો ને તમે તમને મારો તમને.
તો લે હટ હટ ઓય. હા, અલા એકડે આ લપસણ કેવી છે? ઓહો, અલા લપસણ કેવી છે? ધીરે ધીરે બેસી ગયા ને તો સીધા ફોય પણ આવીને આટલા ઊભા રહે.
અલ્યા અલ્યા ભમરા
હા, તો
લક્ષણ નહીં હારી. આ તો ડેમ નું પાણી છૂટે ઈધું છે.
ના હોય એવું હોય અને ચેમને ફૂલે વાંચે આરે ઊંચું થાય
હા તાન. હા, ઈજું ઊંચું ના થાય, પેલું પતરા દેખાય ને ઈધું ઊંચું થાય.
એમ, અને બધું પોણે વાંચે હોય જાય તો આ પથરા છે પેલી જણાના
હા, ઓછી હોય જાય. પેલા જ્યાં આવી છો તમે પતરા ના તળાય.
તો
એ તો પેલા હું રહેતો ને હોય પેલા પથરા પોગાડ્યા થી મુએ.
એમ.
હા તાન,
ઓહો, પથરા જેવા જેવા છે મારે તો ઈકન આવું છે ને તાર.
પેલા બીજ વાયા હતા મુએ, તેમાં પથરા પોગડ્યા થી.
હા એમ, અને કે બીજા આવી રે
હા તાન, એટલે ઓસ્ટ્રેલિયા થી બીજા આવી છે. અરે ભમરાકા.
એમ.
હા તાન, હું લાવ્યો તો.
તો મારે લાવવું પડશે. કોમ કર, પેલા દાદુભાઈ બોલાય, આપણે નાવ ક્લિકન છે હમણાં.
હા હા, ઈમરાન આવશે ને તો આપણે બે ભોખરમ દાડો
ઓવે હો, પણ પેલા બોલાય એ રે નહીં.
એને હું ફોન કરા હેડો ને આપણે.
હા, તો ફોન કરાડો આપણે.
હેડો.
હે હવે નેસાળા દાહા નહીં
હા,
જાઉં બોલા
હમણાં દાહન તા માટલી જોવો નહીં જોવે, કંટાળો આવ્યો છે.
એવું બંધ
જોવે. હા ભમરા.
હલો, કેટલે
હા, એટલે હું તો ડેમ ઉપર ઉભો છું.
ડેમ ઉપર હો એમ?
હોવે, જો પેલી માટલી નહીં બનાવેલી ઈ ઉભો.
તો ઓવે ઓવે એવું તો અમે પેલો નહીં આપણે પથરા મોટા મોટા પેલો ડેમમાં તો પેલું ઊંચું થઈને પાણી પડે ને,
હોવે,
ચોક જન મલકી મલ કાલ મુઢા એમ કે
ઊંચું ઊંચું થઈને
એવું છે.
ઓવે એ જે ઊંચું થઈને પાણી પડે ને તીકણ ઉભા અમે.
હોવે, નેસાળા ગયા છો?
ઓવે નેસાળા અમે ઈકણ તો તમે મારે ઉભા છો, નેસાળા નહીં ગયા પણ ટીકરા પર ઉભા તમે ઈકણ આવો, સાઈડમાં ઉભા છે.
હા હા, હેડો આવો. હો એ હા પમલો.
મમલો છે મમલો મળી જા ચોક જન મળી જા તું ચોક જન મર મર ફટ્યા મર.
અલ્યા શું કરો આવું કે તારી ભાગડી હું નહીં રાખું.
અલ્યા હેડો કે હેડો, કોઈ ભોખરા સી, કોઈ ભોખરા સી.
આ તો જે કેવું કે છે અમારા ફોનમાં એક વાપરી ને તમે
હા હલો,
અલ્યા કોઈ હેડો ખોડો, મોટી મોટી લપસણીઓ સી.
એવું છે?
હા,
એ હા હેડો તાન
તારા બારે લપસે એવી છે કે
સરજી.
અલ્યા માર બાન તો લપસેવી નહીં, તમાર લપસેવી સી.
એવું સારું.
ભમરે નહીં રો.
ઉભો રે, ઉભો થયો લે
આપણી આવી ગયા.
એ ભમરા તેડ્યો
બોલો
ભાઈ બોલ વિશ્વાસ કર આવે મને તો.
જો,
ઓવે
ભાઈ મજા આવી છે.
ભાઈ મજા આવી જાય છે.
હા હા હા
હા
જોવા જેવો રોનક તો બધો હોય જ છે.
તો તારે બાબા રે
હા હું
ભમરા નાવા
અલા મરી જાય મરી અલા મરી જા તું ઈશ્વર તો જો થઈ રહ્યો.
ના
હા ડો મરી જા. ભલે મારા મસ્ત ખીચામાં બધું પડ્યું છે.
મરી ના દો, મરી ના દો, જુઓ.
આયા આમાં પૈસા પડ્યા છે ને આમાં પાકીટ પડ્યું છે, પણ બધું પડ્યું હોય, પડ્યું પડ્યું છે બધું મારા
હેટ હેટ
લાવ, હું લઈ લઉં, લાવ
મોય. હા
હેટ હેટ
લાવ.
ના ના તે આલુ લે મારે પાલા હું કંધો છે હજુ મારે ઉંમર કેટલી છે જોજે.
ડોક્ટર મરી જાગતા
પૈસા હવે ભગવાન નો મરી જા.
ઓય.
હોય તે કોણ કર ઉભા રહે, ઉભા રહે, ઉભા રહે.
હા હા હા,
છોકરા તું રે ને ઓય લઈ આ પાજે મોજ સાચી મરતી હા મોય સાચા પણ તો ક્યાં આપણે તું ગઈ છે.
એટલે મારા કાકો એવું ના કરાય, મારા કાકો
આ તો નાહું માં નાહું તો આયા પેલા સોટીઓ ને બોટીઓ બધા ક્યાં બેઠા છે, ક્યાં નાહું છે?
ના ના.
આ તો કોણ શું પડે એને? હા જવા દે હમણાં, જવા દે મને.
અરે જીવડો પડે માતારી બાજુ રે જોવે. અરે તો.